સુરતમાં સીઓપીની અનેક જગ્યાઓ પર અસામાજિક તત્વો કબજો કર્યો છે. ત્યારે કતારગામના સૂર્યદર્શન સોસાયટીના સીઓપીની જગ્યા પર માથાભારે તત્વો દ્વારા કબજો કરાતા સ્થાનિકો મોરચો લઈ કતારગામ ઝોન કચેરીએ પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. surat મહાનગરપાલિકાના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓના રાજમાં સીઓપીની જગ્યા પર અસામાજિક તત્વોનો કબજો જોવા મળી રહ્યો છે. ત્યારે કતારગામ ઝોનમાં પણ અનેક સોસાયટીઓમાં સીઓપીની જગ્યા ઉપર કબજો થયા છે. ત્યારે આપણે વાત કરી રહ્યા છીએ કતારગામ ઝોનમાં સિંગણપોર ભરીમાતા રોડ પર આવેલા સૂર્યદર્શન સોસાયટીની. સૂર્યદર્શન સોસાયટીમાં અસામરિક તત્વોએ સીઓપીની જગ્યા પર કબજો કરી દીધો છે. તે અંગે વારંવાર સોસાયટીના રહીશો દ્વારા ઝોન કચેરી પહોંચી રજૂઆતો કરાવી છતાં પણ હજુ સુધી કોઈ નિવેડો આવ્યો ન હોય. આખરે સૂર્યદર્શન સોસાયટીના રહીશો મોરચો લઈ કતારગામ ઝોન કચેરીએ પહોંચ્યા તેને ઉગ્ર રજૂઆતો કરી હતી.
મારું નામ કિશોરભાઈ છે. ટીપી સ્કીમ નંબર 25, ભરીમાતા રોડ, સૂર્યદર્શન સોસાયટીમાં હું રહું છું અને આજે મારું વસવાટના 12 વર્ષથી છે. ફર્સ્ટ સોસાયટીમાં હું હતો અને આ જે જગ્યા બાબતની અમારે ચર્ચા ચાલે છે સોસાયટીમાં, એ છેલ્લા 4 વર્ષથી ચાલે છે. 4 વર્ષની અંદર ઘણી બધી મહેનતો, ઘણી બધી કોશિશો, ઘણી બધી અરજીઓ, બહુ બધું કરી લીધું. ઘણી વખત રૂબરૂ પણ મળી ચૂક્યા છે અધિકારીઓને, પણ આમાં અધિકારીઓ કોઈ કઈ રીતે સવરાઈ ગયેલા છે એ અમને જાણવા મળતું નથી અને અમારું કામ કાંઈ થતું નથી આગળ. આ રીતની પોઝિશન છે. હવે આગળ જે થાય તે.
કોણ બિલ્ડર છે અને ક્યારથી આ જગ્યા પર એને?
બિલ્ડરમાં તો ગોરધનભાઈ સરવૈયા કરીને ઓર્ગેનાઇઝર છે અને જે તે સમયે 2005-6માં સોસાયટી પડી ત્યારે આ બધી જગ્યાઓ કઈ રીતે, કેમ, કયા હિસાબથી એ લોકોએ વેચી નાખી છે. સોસાયટીની અંદર કોઈ માર્જિન સીઓપીની જગ્યા એણે રહેવા જ નથી દીધી કે સોસાયટી આની અંદર કાંઈ પણ પ્રવૃત્તિ કરી અને પોતાની આવક પણ મેળવી શકે એવો સોસાયટીની અંદર કાંઈ રહેવા જ નથી દીધું. અને એની અંદર આ બધા પ્લોટ હોલ્ડરો અને ઓર્ગેનાઇઝરો અને સાથે કોર્પોરેશનોના જે તે અધિકારીઓ એ સમયે કે અત્યાર સુધીમાં જે કોઈ હોય એ બધા અંદરો અંદર સવરાઈ ગયેલા હોય તો જ આ બને ને, નહીંતર તો કાંઈ બનવાનું નથી. એટલી અરજી આપવા છતાંય જો કોઈ નિર્ણય કે કોઈ રિઝલ્ટ ન આવતું હોય તો એની પાછળનું કારણ બીજું હોય શું શકે? એ તો ગામને ખબર જ છે, દીવા જેવી વાત છે.
આમ surat મનપાના કેટલાક ખાઈ બધેલા અધિકારીઓ અને કર્મચારીઓના મેળા પીપળામાં અસામાજિક તત્વો અને બિલ્ડરો સોસાયટીઓની સીઓપીની જગ્યા પર કબજો કરી રહ્યા છે. તે સૂર્યદર્શન સોસાયટીમાં અસામાજિક તત્વો દ્વારા કરેલા કબજાને લઈને સોસાયટીના રહીશોએ વિરોધ કરી તાત્કાલિક આ કબજો દૂર કરવા માંગ કરી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.